સુરત જિલ્લામાંથી નબી ઝડપાવાનો સિલસિલો યથાવત કામરેજના મોરથાના ગામની સીમમાંથી કામરેજ પોલીસે દાવની ની મહેફિલ ઝડપી ચાર યુવકો અને બે યુવતીઓ એક ફાર્મમાં બેસી દાવની મહેફિલ કરતા હતા કામરેજ પોલીસે બાતની આધારે રેડ કરી રંગમાં ભંગ પાડ્યો દાવની મહેફિલ માનતા યુવક અને યુવતીઓને અટક કરી કામરેજ પોલીસ મથક ખાતે લવાયા મોંઘી બ્રાન્ડ વિદેશી દાવની બોટલો અને બે લક્ઝુરિયસ કાર કબજે હાલ પોલીસે આગળની કાર્યવાહી

ચાર યુવાનો તથા બે યુવતીઓ તથા બે યુવતીઓ દારૂ પીધેલી હાલતમાં મળી આવેલ તથા તેમની પાસેથી પાણીની બોટલ બે વોડકાની ખાલી બોટલ તથા એક વોડકાની બોટલમાં ત્રણસો એમ જેવો વિદેશી દારૂ મળી આવેલ જે બાબતે સદર યુવાનો તથા યુવતીઓ પાસે દારૂ પીવા અંગેની કોઈપણ પ્રકારની પાસ પરમિટ હોય તો રજૂ કરવા જણાવતા સદર ઈ ઇસમોએ પોતાની પાસે કોઈપણ પ્રકારની પાસ પરમિટ ન હોવાનું જણાવે જે અંગે કામરેજ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરી સદર તમામ ઈ ઈસમોનું મેડિકલ કરાવી આગળની તપાસ પીએસઆઈ શ્રી ચાવડા સાહેબને સોંપેલ છે